પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા કોમ્પ્યુટર લેપટોપ સીસીટીવી કેમેરા સર્વિસ પ્રિન્ટર રિપેરિંગ તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે આમ આદમી પાર્ટી દ્વારા તારીખ એકત્રીસમી ઓક્ટોબરે સુરેન્દ્રનગરમાં યોજાનારા ખેડૂત મહાપંચાયત અંગેની માહિતી આપવા ભરૂચમાં પ્રેસ કોન્ફરન્સ નું આયોજન કરવામાં આવ્યું હતું આમ આદમી પાર્ટી દ્વારા તારીખ એકત્રીસમી ઓક્ટોબર સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે સુરેન્દ્રનગરના સુડામડા ગામ ખાતે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં આપના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ હાજરી આપશે ત્યારે આ અંગેની માહિતી આપવા ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આપના પ્રમુખ પીએસ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા રાજ્ય સરકારની ખેડૂત વિરોધી નીતિઓના આક્ષેપ સાથે આ ખેડૂત નું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ખેડૂતોને પોષણક્ષમ ભાવ કપાસ ડ્યુટી રટ કરવામાં આવે એપીએમસી માં ખેડૂતોને જે હેરાનગતિ છે તે દૂર કરવા માટે સહિતના અનેક મુદ્દાઓ ઉઠાવવામાં આવશે યાકુબ પટેલ ભરૂચ જી આજની આ મહત્વપૂર્ણ જે પ્રેસ કોન્ફરન્સ છે ખૂબ દુઃખ સાથે જણાવવું પડે છે કે હળદર ગામમાં જે ખેડૂતોને આગળ રાખીને કરવામાં આવ્યો છે જ્યારે ભારતીય કરતા પાર્ટીએ ખેડૂતોની માંગ સ્વીકારવાની જગ્યાએ આ રીતે જયારે આંદોલન તોડવાનો જે પ્રયત્ન કર્યો છે ત્યારે લોકશાહીનું અહીંયા હનન થઈ રહ્યો એવું દેખાઈ રહ્યું છે રાજુભાઈ કરપડા પ્રવીણભાઈ રામ જેવો અને અન્ય કેટલાક ખેડૂતોને પણ આજે વળવા માટે આવનાર તારીખ એકત્રીસ ઓક્ટોબર ગુજરાતના ખેડૂતો માટે મહાપંચાયત યોજાવા જઈ રહી છે ત્યારે ગુજરાતના ખેડૂતોને પણ અમે આહવાન કરીએ છીએ કે તમામ ખેડૂત ત્યાં આગળ પહોંચે ખેડૂતના સમર્થનમાં લોકો પણ ત્યાં આગળ પહોંચે આ જે મહાપંચાયત છે એના મહેમાન દિલ્હીના મુખ્યમંત્રી પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલજી અને પંજાબના મુખ્યમંત્રી ભગવત માન સાહેબ પણ ત્યાં આગળ હાજર રહેશે એમની ઉપસ્થિતિમાં આ મહાપંચાયત યોજાવા જઈ રહી છે એકત્રીસ ઓક્ટોબર સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિના દિવસે આ જે ખેડૂતોના હિતમાં જયારે આ મહાપંચાયત યોજાઈ રહી છે ત્યારે ગુજરાતમાંથી તમામ જગ્યાએથી ખેડૂતના મિત્રો અને ખેડૂતો પણ ત્યાં આગળ હાજર રહેશે મોટી સંખ્યાની અંદર આ મહાપંચાયત યોજાવા જઈ રહી છે ત્યારે આપ પણ સૌ આવો અને આગામી દિવસોની અંદર જે સરકારની તાનાશાહી છે એ સરકારની તાનાશાહી સામે પહોંચી વળવા માટે આમ આદમી પાર્ટી હર હંમેશ ખેડૂતોના સમર્થનમાં છે ગુજરાતની જનતાની સાથે છે